Hello guys, welcome to my YouTube channel. મારી યુટ્યુબ ચેનલ સમય સાઠ ચોસઠમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ વખતે બી આપણે ઘણો ગેપ પાડ્યો છે વ્લોગ બનાવવામાં, મને ખબર છે, પણ હવે ધીરે ધીરે કન્ટિન્યુ થઈ જશે, એનું તમે ટેન્શન ના લો. હવે આજે વ્લોગ બનાવવાનું ખાસ કારણ એ છે કે આજે હું જઈ રહ્યો છું મહેસાણા મરેડા ગામ. હવે શેના માટે જઈએ છે, શું કામથી જઈએ છે, એ તમે વ્લોગમાં બન્યા રહો તો મજા આવશે. અને ઘણા ટાઈમ પછી પાછા આપણે કમ બેક થયા છે. વચ્ચે વ્લોગ છેલ્લો જુઓ ને, લગભગ મેં મારા ગામ, હા મારા ગામડે વાળો જ કદાચ નાખ્યો છેલ્લે, હા બસ એ જ. અને આ ફરીથી વ્લોગ પાછા હવે કન્ટિન્યુ થઈ જશે, વચ્ચે થોડું કામ હતું એટલે. તો અત્યારે વાગ્યા છે, જોઈ લો, સાતના વાગ્યા છે, એક મિનિટ, સાતના અઠ્યાવીસે હવે અમે નીકળ્યા છે જવા માટે. હવે અહીંયાથી આગળ મારા મામા લોકો છે એમને લેવાના છે અને પછી મરેડા ગામ જવાનું છે. એટલે બન્યા રહો વ્લોગમાં, આખું ગામ તમને બતાવીશ, શું કામથી જઈએ છે એ બી તમને કહું છું, શું કામથી જઈએ છે, બરાબર. આમ કેમ જોવું પડે, પેલું રિફ્લેક્શન પડે છે ને એટલે આમ કરીને તમને બતાવું. ભાઈ એમ ના વિચારતો કે આ કેમ આમ નીચે જોવું. એટલે આ જુઓ, ચશ્માની નવી ફ્રેમ બનાવી છે કાલે લેન્સ કાર્ટમાંથી, કેવી લાગી એ કોમેન્ટ કરજો. જો પેલા મોટા ચશ્મા હતા ને એટલે એના બદલે થોડા મીડિયમ સાઇઝના બનાવડાયા. કેવી લાગે છે કહેજો, થોડી મોંઘી પડી છે ફેમ, પણ કેવી છે જરા જણાવજો કોમેન્ટમાં તો ખબર પડે. જો ચાલુ ગાડીએ વ્લોગ થાય તો ઠીક છે ને, તો પછી ત્યાં મરેડા જઈને વ્લોગ ચાલુ કરીશું આપણે. એમ તો ચાલુ જ છે, થોડું થોડું ક્યાંક ઊભા રહ્યા તો ક્લિપ બતાવીશ, અને નોન સ્ટોપ ગયા તો સીધા મરેડા જઈને આપણે મળીએ. પણ તમે ક્યાંય જતા નહીં, અહીંયા જ ઊભા રહેજો વ્લોગમાં, કન્ટિન્યુ જ છે આપણો વ્લોગ. ત્યારે ખબર પડી કે રિક્ષા ચલાવું છું હું, ફર્સ્ટ ટાઈમ ચલાવી રિક્ષા, એટલે એનો બી વ્લોગ કર્યો હતો, પણ બોલવાનું રહી ગયું હતું કે હું રિક્ષા ચલાવું છું. એમાં તો હું વોઇસ ઓવર કરીને રેકોર્ડ કરવાનો છું વોઇસ, એટલે આ તમને આ ક્લિપ એમાં સેટ કરીશ એટલે તમને ખબર પડે. અત્યારે હું એડિટ કરવાનું હતું ને ત્યારે જોયું ત્યારે ખબર પડી ક્યારે એ વખતે તમે વ્લોગ ચાલુ કર્યો પણ કોઈ અવાજ જ નહીં આવ્યો, એટલે તો વોઇસ ઓવર કરીને હું કરી દઈશ રેકોર્ડ, પણ આ ક્લિપ મારે મેકવી પડશે તો તમને ખબર પડશે ને તો કે આ ગામડે જઈને સીધી રિક્ષા ચલાવવા લાગ્યો, એવું થાય ને કોઈના મનમાં, એટલા માટે.
લગભગ અમે જુઓ ને નવ સાડા નવની આજુબાજુ તો પહોંચી ગયા હતા. સાડા નવે રાઈટ આવી ગયા હતા અહીંયા. પણ આવીને અહીંયા મંદિરનું કામ હતું, એમાં મારે બ્લોગ નહોતો કરવાનો, એટલે મેં વ્લોગ નહીં કર્યો, એટલે ચાલુ જ નહોતો કર્યો વ્લોગ. એટલે બધું પતી ગયું કામ. હાલ અત્યારે વાગ્યા છે લગભગ બાર સાડા બાર જેવું થયું. અને હવે તમને ગામ બતાવું, ગામ કેવું છે મરેડા. જો હા, મરેડા ગામ પંચાયત. આ આપણી ગાડી મૂકી અહીંયા અને હવે બસ જમીન અમદાવાદ માટે નીકળી જઈશું. ખાસ અહીંયા મંદિરના કામ માટે જ આવ્યા હતા. મારો બ્લોગ નહોતો કરવાનો મંદિરનો, એટલે મેં નહીં કર્યો, પણ આયા છે. મરેડાની તો ખાસી લાંબી સ્ટોરી કે હું તમને ઓન કેમેરા નહીં કહું. હવે તમને થોડું ગામમાં એક જોગણીમાનું મંદિર છે એ બતાવું અને થોડું ખેતરો બેતરો બતાવું તો લાગે કે ના ભાઈ ગામડે આયા. બને રહો વ્લોગમાં. હેરો ગામડું તો ગામડું જ છે. આ બાજુ તળાવ છે, તળાવ. જવાની તો અંદર આગળ જોગણીમાનું મંદિરે જવાની ઈચ્છા, પણ હારું ચાલીને કંટાળો આવે. જોઈએ જઈએ ને તો પછી ગાડી લઈને જઈએ. આ તળાવ બતાવજો. બસ હવે વ્લોગમાં તો યાર શું બતાવું, મને તો એ જ ખબર નહીં પડે. આ વ્લોગમાં કંઈ ખાસ નહોતું, પણ મારા મરેડા ગામ બતાવતું એટલે વ્લોગ કરવો પડ્યો. પણ બને રહ્યો, થોડું થોડું બી બતાવીશું. અપડેટ તો આપવી પડશે ને યુટ્યુબમાં એટલે. અને આ ચશ્માની વાત કરી હતી ને, જો તાપમાં આવતાની હારે જ એકદમ બ્લેક થઈ ગયા. અને આની જે પહેલાંના હતા ને તાપમાં નતો એ જોઈ લેજો કે વ્હાઈટ હતા, જો સનગ્લાસ જેવા થઈ ગયા. એટલે ભાઈ લેન્સ કાર્ડના પૈસા ખર્ચેલા બરોબર છે આમ તો. જો સનગ્લાસ જેમ કામ કરે, જો તાપમાં દેખીને કંઈ ફરક નહીં પડતો. હેડી નહીં જવું જોગણીમાના મંદિરે, ગાડી લઈને જઈશું જવું હશે તો. કારણ કે અહીંથી લગભગ પેલા ભાઈને એકને પૂછ્યું ને તો એ મને એમ કીધું કે અડધો કિલોમીટરની એક કિલોમીટરની આજુબાજુ. હું તો સમજો કે આ રહ્યું સામે જ હશે. એટલે હવે પાછા ઘેર જઈએ, ખાઈએ. હવાનું કંઈ હજી ખાધું નહીં. ઘેરથી સીધી ચા પીને સવારે લગભગ જો ને પાંચ વાગે ઉઠ્યો હતો, એટલે કંઈ ખાવા ખાધું નહીં હવાનું કે કંઈ નાસ્તો નહીં કર્યો. એટલે પાછા જઈએ, પહેલાં ખાઈએ ને પછી બીજી વાત. મરેડા ગામની દૂધ દૂધની ડેરી, સરકારી દૂધની ડેરી.
ગ્રામ પંચાયત. આમ તો ગામ ખાસું મોટું હોય, આ તો મેં નહીં બતાવ્યું. હવે પહેલી વાર ગામમાં ક્યાં બ્લોગ કર કર કરીએ, મહેમાન જોડે બેઠા હતા એટલે બ્લોગ નહીં કર્યો. પણ બીજી વાર કોઈક દાડો ટાઈમ લઈને આવીશું, એ ટાઈમે આપણે લાંબો બ્લોગ કરીશું. આ રહ્યું જે મંદિર, અહીંયા જે કામ હતું એ પૂજા પાઠ કરીને બતાવી દીધું છે. બીજું આગળનું હું કંઈ બતાવી નહીં આપું, બરાબર. આ ટાઈપના ગામડાના. જો ભૈયા, હમણાં જે જોગણી માના મંદિરની મેં વાત કરી હતી ને, એ મંદિરે બતાવી દઉં તમને એકદમ નજીકથી. ચાલીને તો નહીં આવે એટલે હવે ગાડી લઈને જ આવ્યો. જો, ખેતરોની વચ્ચે જ, ખેતરોની વચ્ચે જ છે મંદિર. જો, હું આ રસ્તે ચાલતો ચાલતો આવતો તો ભુવાજી તમને બતાવી દો.
જય માતાજી. અમે મંદિરથી હવે નીકળે, હવે ઘેર જઈએ. ઘેર જઈને ગાડી મેલીને હવે થોડી વાર બેસીશું, આરામ કરશું, પછી ઘેર જઈશું અમે અમદાવાદ.
જયેશભાઈ બ્લોગ બનાવતા થઈ ગયા એમ. અત્યારે વાગ્યા છે છ ને છપ્પન. અમે મરેડાથી તો નીકળી ગયા હતા લગભગ સાડા ચારે, પણ ટ્રાફિક એટલું હતું ને કે અહીંયા આવતા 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 એટલો ટાઈમ લાગી ગયો ને કે હદ વગરનું ટ્રાફિક હતું. અને જો કે આજ તો ખાસ મને ખબર હે કે વ્લોગમાં કંઈ એટલું બધું નહીં ખાસ, પણ તોય છતાંય બનાવ્યો છે, કારણ કે મરેડા ગામનો મારે વ્લોગ કરવો હતો એટલા માટે મેં બનાવ્યો વ્લોગ. બીજું કે હવે જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી યુટ્યુબ ચેનલ સમય સાઠ ચોસઠના. અને મારા જેમ ખાવાનું પીવાનું મોજ કરવાની, પણ ખાસ કરીને વિડીયો શેર કરજો, બરાબર. અને બે નવી ખુશખબરીઓ આપવાની છે આપણે વિડીયો સોંગ વિશેની, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે આપીશું. અને ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. જેને સબસ્ક્રાઈબ નહીં કરીએ તો સબસ્ક્રાઈબ કરી જ દો. બાય.